વિશ્વવિખ્યાત અંબાજી મંદિરે ભાદરવી પૂનમ મહામેળા દરમિયાન લાખો માઈ ભક્તો માતાના દર્શનાર્થે દૂર દૂરથી પગપાળા આવે છે. યાત્રિકોની સુરક્ષા, સલામતી અને સુવ્યવસ્થિત આયોજન માટે બનાસકાંઠા પોલીસ વિભાગ દ્વારા વિશેષ તકેદારી લેવાઈ રહી છે. આ વર્ષે પ્રથમવાર અંબાજીમાં પોલીસ વિભાગ દ્વારા ગુનાહિત પ્રવૃત્તિઓ તથા અસામાજિક તત્વોને ડામવા માટે એઆઈ ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. તો એઆઈ આધારિત સર્વેલન્સ સિસ્ટમ દ્વારા સમગ્ર મેળાના વિસ્તારમાં શંકાસ્પદ હલનચલન, ગુમ થયેલા યાત્રિકોની ઓળખ, ભીડના સંચાલન પર તાત્કાલિક નજર રાખી શકાય છે. સ્માર્ટ કંટ્રોલ રૂમ મારફતે મેળા ક્ષેત્રના તમામ મહત્વના સ્થળો પર સીસીટીવી કેમેરાથી લાઈવ મોનિટરિંગ થાય છે. કોઈપણ પ્રકારની અણધારી ઘટના કે ગુનાહિત પ્રવૃત્તિ સામે પોલીસ તાત્કાલિક કાર્યવાહી કરી શકે છે.
જુદા જુદા રાજ્યથી, જુદા જુદા જિલ્લાઓથી ભાવિક ભક્ત, ભાઈ ભક્ત અહીંયા દર્શન માટે આવનાર છે. તેઓનું દર્શન બહુ સહજતાથી અને સુરક્ષાના વાતાવરણમાં થાય તે માટે મહામેળા દરમિયાન પાંચ હજારથી વધુ પોલીસનો, હોમગાર્ડ, જીઆરડીનો બંદોબસ્ત ગોઠવવામાં આવેલ છે. બંદોબસ્તના સિવાય પાંચસોથી વધુ સીસીટીવી કેમેરાના માધ્યમથી, બોડી વોર્ન કેમેરાના માધ્યમથી અને ડ્રોન સર્વેલન્સથી બંદોબસ્ત ઉપર નજર રાખવામાં આવનાર છે. આના સિવાય quick response team, anti sabotage team, horse patrolling, anti pick pocketing team, anti chain snatching ટીમના દ્વારા બંદોબસ્તની સુરક્ષાને ધ્યાને રાખીને વ્યવસ્થા કરવામાં આવેલ છે.
ભાદરવી પૂનમ મહામેળામાં દૂર દૂરથી ચાલી અને માઈ ભક્તો અંબાજી મા અંબાના દર્શન કરવા માટે જતા હોય છે. એ ભાઈ ભક્તોની સેવા કરવા માટે છેલ્લા અઢાર વર્ષથી, એટલે કે વર્ષ બે હજાર સાતથી અમે જે જલિયાણ સેવા કેમ્પની શરૂઆત કરી હતી, આનું અઢારમું વર્ષ છે. આ સેવા કેમ્પમાં ચોવીસ કલાક પદયાત્રિકોને અમે ભોજન સુવિધા આપીએ છીએ. આ સેવા કેમ્પમાં ચોવીસ કલાક ભોજન હોય અને એ બી સવારે એનું મેનુ હોય છે રોટલી, શાક, દાળ ભાત, બુંદી, ગાંઠિયા, છાશ. સાંજે ખીચડી, કઢી, રોટલી, શાક, છાશ, બુંદી, ગાંઠિયા આ હોય છે. સાથે સાથે વિશાળ ડોમ અહીંયા આગળ અમે બનાવ્યો હોય છે, શામિયાણું ઊભું કર્યું હોય છે, વોટરપ્રૂફ હોય છે ચોમાસાના મોસમમાં, જેમાં યાત્રિકો સારી રીતે આરામ કરી શકે એવી સુવિધા ઉપલબ્ધ કરેલી છે. અહીંયા અમે મેડિકલ સુવિધા બી ઉપસ મેડિકલ સુવિધાની પણ રાખેલી હોય છે, જેમાં ચોવીસ કલાક ડૉક્ટરો માઈ ભક્તોની મેડિકલ સેવા આપતા હોય છે. સાથે સાથે સાંસ્કૃતિક કાર્યક્રમ બી અહીંયા હોય છે. ચાર દિવસ સુધી અમારો આ સેવા કેમ્પ ચાલતો હોય છે અને લાખો પદયાત્રિકો આ સેવા કેમ્પમાં ભોજન પ્રસાદ અને આરામની સુવિધાનો લાભ લઈ જય અંબે જય અંબે કરતા મા અંબાના ધામ તરફ આગળ વધતા હોય છે. જય અંબે, જય જલારામ.
અમે છેલ્લા દસ વર્ષથી અંબાજી પગપાળા જઈએ છીએ અને દર વખતે દાંતાની નજીકમાં જલિયાણ સેવા કેમ્પની અંદર બધી જ બધી જ સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે. ભોજન સમારંભ, મેડિકલ સેવા, આરામ કક્ષની પણ જગ્યા સારી રીતે ફાળવેલી છે અને આયોજકોનો ખૂબ ખૂબ આભાર કે આવું મસ્ત મજાનું આયોજન કરે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ બહુ જ સરસ અને સારી રીતે સુવિધા પૂરી પાડવામાં આવે છે.